યુપીએલ યુનિવર્સિટી ખાતે ઓક્સફર્ડ યુનિવર્સિટીના ફેકલ્ટી દ્વારા વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી માટે પરિસંવાદ યોજાયો હતો. Oxford India centre for sustainable ડેવલપમેન્ટના નિષ્ણાતો તજજ્ઞોને યુનિવર્સિટીના એ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું.
યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ development તેના ફેકલ્ટી સભ્યો માટે એક પરિસંવાદનું આયોજન કર્યું હતું, જેમાં Oxford India centre for sustainable ડેવલપમેન્ટના પ્રતિષ્ઠિત નિષ્ણાતો professor Siddharth Arora, Oxford India centre for sustainable development programme director અને ઓક્સફોર્ડ યુનિવર્સિટીના ફેકલ્ટી સભ્ય તેમજ આઈઆઈએસસી બેંગ્લોર ખાતે કમ્પ્યુટેશનલ અને ડેટા સાયન્સ વિભાગમાં સહાયક પ્રોફેસર ડોક્ટર વાનાથી સુંદરસન હાજર રહ્યા હતા. આ સત્રમાં વિવિધ શૈક્ષણિક ક્ષેત્રોના ફેકલ્ટીએ સમકાલીન સંશોધન પડકારો અને શિક્ષણ અને સંશોધન પરિણામો બંનેને વધારવામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈની વિકસતી ભૂમિકા વિશે અર્થપૂર્ણ ચર્ચામાં ભાગ લીધો હતો. પ્રોફેસર સિદ્ધાર્થ અરોરાએ વિચાર પ્રેરક અને પ્રતિબિંબિત પરીક્ષા પદ્ધતિનો સમાવેશ કરીને વિદ્યાર્થીઓની ઊંડી સમજને પ્રોત્સાહન આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો, જેમાં તેમણે ટકાઉ વિકાસ માટે એઆઈ જેમાં તેમણે એઆઈ તકનીકોનું ટકાઉપણું લક્ષ્યોને પ્રાપ્ત કરવા કેવી રીતે ભાગ ભજવી શકે તે સમજાવ્યું હતું. ડોક્ટર વાનાથી સુંદરેસને મેડિકલ ઇમેજિંગમાં એઆઈ અને સીએનએન એપ્લિકેશનની મૂળભૂત બાબતો વિષય પરિસંવાદ કર્યો હતો, જેમાં મૂળભૂત એઆઈ ખ્યાલો અને આરોગ્ય સંભાળમાં તેમના વાસ્તવિક વિશ્વના ઉપયોગોનો પરિચય કરાવ્યો હતો. યુપીએલ યુનિવર્સિટીએ ઓક્સફર્ડ યુનિવર્સિટી સાથે મળીને વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી બંને માટે એક વ્યાખ્યાન શ્રેણી પણ શરૂ કરી છે, જે આંતરરાષ્ટ્રીય શૈક્ષણિક જોડાણ તરફ એક મહત્વપૂર્ણ કદમ હશે અને આ વૈશ્વિક શૈક્ષણિક ભાગીદારીને આગળ વધારવા અને એઆઈ સંચાલિત વિશ્વમાં વિકાસ માટે સાધનો અને જ્ઞાનથી તેના શૈક્ષણિક સમુદાયને સજ્જ કરવાની યુપીએલ યુનિવર્સિટીની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે. આ ચર્ચાઓ ખૂબ જ સમજદાર અને પ્રેરણાદાયક સાબિત થઈ હતી, જે ઉચ્ચ શૈક્ષણિકમાં એઆઈને એકીકૃત કરવા અને ફેકલ્ટી સભ્યો વચ્ચે આંતર શાખાકીય સહયોગને પ્રોત્સાહન આપવા માટે નવા માર્ગો ખોલશે.